દોસ્તો, welcome back to my new video. તો એકવાર ફરીથી આપણા સજ્જુ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જોયું હતું કે આપણા બ્લોગ જે આવતા હતા એ બંધ થઈ ગયા હતા. બ્લોગ આપણા આવવાને બંધ થઈ ગયા હતા, એનું કારણ શું છે? અને આપણા કહ્યું હતું પણ કે ડેલી બ્લોગ આપણે ચાલુ કરીશું, પણ એનું કારણ શું છે એ બધા જવાબ આજે હું તમને આપવાનું છું કે આપણા બ્લોગ કેમ બંધ થઈ ગયા છે અને ડેલી બ્લોગ કેમ નથી આવતા અને રેગ્યુલર બ્લોગ આપણે કેમ નથી બનાવતા, તો એનું શું કારણ છે એ હું અમને તમને જણાવીશ, બરાબર? ત્યાં સુધી આપણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી દો અને તમારા જે પણ સગા સગમ ભાઈબંધો હોય, સગા સંબંધીઓ અને ભાઈબંધોને આ બ્લોગ આપણો શેર કરી દો, જેથી કરીને તે પણ સારું. મારું ધોરણ દસ ચાલુ થઈ ગયું છે, બરાબર? એટલે હું અભી હાલ સ્ટડી કરું છું સ્ટેન્ડર્ડના ટેનમાં, ટેન્થમાં બી હાલ છું ને આ સાલ બોર્ડ એક્ઝામ બહુ વહેલા થઈ ગયા છે, તેના કારણે હું પ્રોપરલી ફોકસ અભી હાલ સ્ટડી પર કરું છું, કારણ કે એ પણ બહુ જરૂરી છે. અને અમને વિડીયો બનાવવા માટે ટાઈમ જ નથી મળતો, કારણ કે સવારથી હું છ વાગ્યા સુધી કોઈ ફ્રી જ નહીં હોતો, એક ટાઈમ બી નહીં હોતો. પછી છથી બી હું રાતના દસ વાગ્યા સુધી બધું જે પણ કરવાનું હોય છે કાર્ય, સ્કૂલનું, ટ્યુશનનું, બધું કાર્ય કરવાનું હોય છે, તેના કારણે કોઈ પણ મારે ટાઈમ મળતો જ નથી. તમે સમજી લો કે રાતના દસ વાગ્યા સુધી હું ફ્રી રહેતો જ નથી. ખાવા માટે બી ટાઈમ ફક્ત ને ફક્ત પંદર મિનિટ હોય છે મારા માટે, પૂરું ફોકસ કરું છું. અને આપણે તમને તો તમને નહીં ખબર હોય, મારે પોલીસ લાઈન પકડવામાં કરવાની છે, પોલીસ લાઈન પકડવાની છે, એટલે હું રોજ સ્કૂલથી આવીને છથી આઠ સુધી તો હું રનિંગ માટે જાઉં છું, એટલે એમાં પણ ટાઈમ નહીં મળતો. પછી આઠ વાગ્યા સુધી તો હું કંઈ પણ કરતો નથી, સ્કૂલનું કાર્ય, ટ્યુશનનું કાર્ય આઠથી હું રાત્રે મોડા સુધી કરી રહ્યો છું, અગિયાર બાર સુધી. અને સવારે ટ્યુશનથી આવીને નવ વાગે હું આવી જાઉં છું ટ્યુશનથી, અને નવથી અગિયાર વાગે એવું ભણી લઉં છું. અને પછી આપણા પાસે કંઈ ટાઈમ જ નહીં હોતો. રાતના ટૂંકમાં સવારે છથી દસ સુધી full focus in the study, આખું ફોકસ હું સ્ટડી પર જ કરું છું અને એક પણ ટાઈમ જ મળતો નથી કે કેવી રીતે મેનેજ કરવું બધું. અને વ્લોગ એમાં કેવી રીતે ઉતારવો એ તો બહુ મુશ્કેલ વાત છે, અને વ્લોગ ઉતારી લે પાછો એને એડિટ કરવી એ બહુ મુશ્કેલ કાર્ય છે, અને તેના માટે આપણા વ્લોગ નથી આવતા. અત્યારે તો ચાલી રહ્યો છે ઓગસ્ટ મહિનો, ઓગસ્ટ મહિના પછી દિવાળીનું વેકેશન આવે ત્યારે આપણે કંઈક વ્લોગ ઉતારશું એ મેં વિચાર્યું છે. જો તેમાં પણ ટાઈમ મળે, ટાઈમ તો મળવાનો છે, પણ એક્સ્ટ્રા તમે જો સ્ટડી કરી લ્યો તો તમને કંઈ પણ આગળ નડતું નથી. અને આ બોર્ડ એક્ઝામ એટલે કે સૌથી બેસ્ટ, અને જીવનમાં એક જ વાર મોકો મળે છે, મતલબ મળે છે પણ કોઈ પાસ નહીં થઈ, બે ત્રણ ચાર વાર તમે પરીક્ષા આપવા જાઓ, કોઈ ટૂંકમાં જ કોઈ પાસ થઈ જશે જેના નસીબ સારા હોય. એટલે આપણે ભણવામાં એટલું ધ્યાન આપવું જોઈએ અને બ્લોગ કરતાં ભણવાનું પહેલાં મહત્વપૂર્ણ છે. એટલે આપણે સ્ટડી બંધ કરી હતી, બ્લોગિંગ બંધ કરી હતી, સ્ટડી તો ચાલુ જ છે યાર. એટલે આજે છે રવિવાર, એટલે રવિવારે મેં કહ્યું કે કારણો આપણે આપી દઈએ. અને દસમા ધોરણનું જે ત્રણ વેકેશન પડશે ત્રણ મહિનાનું, તે તેમાં આપણે ફૂલ ફૂલ મતલબ ફૂલ ડેલી બ્લોગ આપણે ઉતારવાનો ટ્રાય કરીશું. ટ્રાય નહીં, હું તમને કહું છું, પ્રોમિસ કરું છું કે દસમાના ત્રણ મહિનામાં આપણા વ્લોગ રોજ ડેલી આવવાના સ્ટાર્ટ રહેશે અને હું તમને હસાવતો રહીશ અને વ્લોગ બી દેખાડતો રહીશ. તમારો આ ભાઈ સમીર દિવાન, સજ્જુ બ્લોગ આપણી ચેનલ છે, તેને સબસ્ક્રાઈબ ના કરી કરી લ્યો. અને આજે હું તમને એક વસ્તુ બતાવવાનો છું, જેથી કે મેં ઓનલાઈન મંગાવી હતી, તેના કારણે બાળકો સ્કૂલ બાળકો સ્કૂલના સ્ટડીમાં પણ ધ્યાન આપે, તેમનું માઇન્ડ જે બ્રેથ બી થશે, માઇન્ડ બી બ્રેથ થશે અને તેનાથી તેમને બહુ ફાયદો પણ થવાનો છે. એ કોઈ એવું નથી ભણવાનું કાર્ય બિલકુલ નથી, એ એક ગેમ છે, પણ મોબાઈલના કારણે બાળકો ભણતા નથી. તો બાળકોને ભણાવો અને તેમને આગળ વધાવો તેના માટે એક ઓનલાઈન એક ગેમ હોય છે, લગભગ ત્રણસો નવ્વાણુંની એવી એક ગેમ હોય છે, તે મંગાવી હતી અને તે ગેમમાં મોબાઈલને છોડી દેવાય. તે ગેમ બાળકોને આપી તેમના હાથમાંથી મોબાઈલ છોડાવવાનો એક રસ્તો છે. એ તમને બતાડું છું કેવી ગેમ છે. સજ્જુ માટે મેં મંગાવી હતી ને એ એ કરે છે, બરાબર. અને સ્ટડી ટાઈમ મોબાઈલ ન વાપરવો જોઈએ, ફક્ત ને ફક્ત દિવસમાં પંદર દસ મિનિટ જ ફોન વાપરવો જોઈએ. જો કે તમે ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો આખો દિવસ તેમાં જોઈન ન હોવું જોઈએ. આપણે ગમે ત્યારે પણ ઇન્સ્ટાગ્રામ વાપરો ત્યારે એ ધ્યાન રાખવું જોઈએ કે દસ મિનિટ કે પંદર મિનિટ પછી આપણે રાખી દેવું જોઈએ. એના કારણે આપણી આંખો અને આપણો એક એક ટાઈપનો નશો થઈ જશે. એટલે મોબાઈલનો ઉપયોગ ખૂબ જ ઓછો કરવો, બરાબર. હું તો નથી જ કરતો, ખાલી ઇન્સ્ટાગ્રામ વાપરું, દસ પંદર મિનિટ જ વાપરું છું. મેં ટાઈમિંગ રાખી દીધું છે. આપણા ઇન્સ્ટાગ્રામમાં જે ફીચર્સ આવે છે, દિવસમાં પંદર મિનિટથી વધારે હું ઇન્સ્ટાગ્રામ વાપરતું જ નથી. જે પણ સ્ટોરી મિલવે ફક્ત પંદર મિનિટમાં આપણે થઈ જાય છે. તો ચલો હું તમને એ ગેમ બતાડું અને તમે પણ આગ્રહ રાખું છું કે જેટલા બી આપણા અભી તો સબસ્ક્રાઈબર એટલા બધા નથી, જે પણ જોવે છે તેમને એટલી જાણ થાય કે કેવી રીતે શું કરવું અને શું થાય છે, બરાબર.
ટાઈપની કંઈ આપણી ગેમ આવે છે, તે ગેમ ફક્ત ને ફક્ત મળી જશે ચારસો રૂપિયાની આપણને મળી જાય, ત્રણસો નવ્વાણું. અને અહીંયા એક સ્વિચ આવે છે, તેનું ઓન કરીશું તે અહીંયા દેખાશે. આ અહીંયા વોલ્યુમનું પણ આવે છે. પછી આમાં તમે ગેમ રમી શકો છો. ઇંગ્લિશ દબાવીને આપણે સ્ટાર્ટ કરી દઈએ. આમાં ચારસો કરતાં પણ વધારે ગેમો આવે છે, તમે જોઈ શકો છો. અને સૌથી સસ્તામાં સસ્તું બેસ્ટ છે આ. આમાં આપણે એક ગેમ રમીને બતાવી દઈએ. તો મિત્રો આવી કંઈક ગેમ આવે છે, બરાબર. તમે કારવાળી બધી ગેમો રમી શકો છો.
મિત્રો આરે એક ગેમ હતી આપણે જે ઓનલાઈન મેં સજ્જુ માટે મંગાવી હતી, સજ્જુ એટલે ઉપયોગ કરે છે અને કંઈ મોબાઈલ પ્રત્યે બહુ એરિયો રાખતો હતો. ને મારા ખ્યાલ એવો છે કે સજ્જુને આપણે બ્લોગ બનાવવા દઈએ ડેલી અને એ બ્લોગ બનાવે, રાતે આપણે એડિટ કરી દસ મિનિટ હું કાઢી શકું છું કે બ્લોગ એડિટ કરું તમારા માટે, જે પણ આપણા સબસ્ક્રાઈબર છે. અત્યારે તો આપણે ફક્ત ને ફક્ત એકસો ત્રેવીસ કે ચોવીસ આપણા સબસ્ક્રાઈબર છે, તો એટલા માટે હું કરી રહ્યો છું, એક આયોજન ચાલી રહ્યું છું જેનું. તો ચલો આટલા બ્લોગમાં આટલું જ. આપણા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે વિડીયોને લાઇક કરી દેજો, આપણા વિડીયોને શેર કરવા કોઈ ભૂલતા જ નહીં. તો ચલો બાય બાય.